વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે પ્રોટેક્શન વોલ મહામુસીબત બની છે. મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી બનાવેલ પ્રોટેક્શન વોલમાં પગથિયા જે બનાવવામાં આવ્યા નથી, જેથી માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલ માછીમારોને દરિયા કિનારે જવા અને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે મહામુસીબત બનેલી પ્રોટેક્શન વોલ અંગે સ્થાનિક ગામના માછીમાર એવા કૈલાશ માંગેલ, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલના સ્થાનિક અગ્રણીઓએ પોતાની હૈયાવરાટ ઠલાવતા જણાવ્યું હતું કે દહેરી ગામ દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આડાશમાં પગથિયાના જ બનાવવામાં આવ્યા નથી. ગામમાં મોટા ભાગના લોકો વ્યવસાય માછીમારી કરવાનો છે, જે માટે દિવસના કે રાત્રના ગમે ત્યારે દરિયામાં જવું થતું હોય છે, જેમાં દરિયા કિનારેની આ પગથિયા વગરની પથ્થરોની પ્રોટેક્શન વોલ આવવા જવા માટે ભારે મુશ્કેલી ઊભી કરે છે.
જે ગામ લોકોને જરૂરિયાત છે કે ગણપતિ વિસર્જન, એના માટે ઘણી તકલીફ પડે છે, કારણ કે ઘરે ઘરે દરેકના ઘરે ગણપતિને બેસાડે છે અને સાર્વજનિક પણ હોય છે, તો ઘણા ઘણા પ્રમાણમાં લોકોનો એ ટોળું જૂથ સાથે ભેગું થાય, તો ખરેખર પરિસ્થિતિ જ્યારે ગણપતિ વિસર્જન આવશે ત્યારે લોકોને ઘણી તકલીફ ઊભી થશે. તો મહેરબાની કરીને તમને બધા માધ્યમ લોકોના બી રજૂઆતના માધ્યમ દ્વારા આ જેમ બને તેમ ગણપતિના આગળ થાય એવી અમારી રજૂઆત છે.
મચ્છીમારીનું.
એક તો શું છે, આપણા જે મચ્છીમારી માટે જે અમારા સમાજ, માંગેલા સમાજના જે લોકો જે મચ્છી પકડવા માટે જાય છે, એ જે લોકોને ઉપર ઝાડ હોય છે, તો એ કેવી રીતે એને ક્રોસ કરીને જાય, એ એક લોકોને પરિસ્થિતિના આધારે બહુ તકલીફ ઊભી થાય છે.
આજે જો આજે રોજ.
અને બીજું શું કે એક જ્યારે કોઈ વ્યક્તિનું મોત થાય ત્યારે સ્મશાન લઈ જતી વખતે પણ ઘણી તકલીફ ઊભી થાય છે. તો મારે એ જ વિનંતી છે કે જેમ બને તેમ આપને આ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ થોડું કામ કરી આપવા વિનંતી છે.
અમારા મચ્છીમાર સમાજનો જે જટિલ પ્રશ્નો છે એ અત્યારે બહુ મોટો ઊભો થઈ ગયો છે. પ્રોટેક્શન વોલના લીધે અમને પ્રોટેક્શન તો મળ્યું છે, પણ અમારે જે મચ્છીમાર લોકોનો જે ધંધો છે એ આખો દરિયા પર હોય છે, રોજીરોટી દરિયા પર હોય છે. તો એમને મચ્છી પકડવા માટે રાત્રે એટલે કઈ દિવસમાં જ જવું એવું નથી, પાણીના હિસાબથી રાત્રે દિવસે જવું પડે, રાતે ક્યારે પણ ઉઠી જવું પડે. આ લોકો જે ઝાડવાના જે વજન હોય એ ઝાડવાનું વજન 50થી 100 કિલોનું વજન.